Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર junior test ના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ધોરણ નવના વિજ્ઞાન વિષયના ફોરેસ્ટ ગાર્ડના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. I hope કે તમે પૂરો કરશો, કેમ કે તમારી એક લાઇક અમને ઘણી બધી પ્રેરણા આપે છે. તો તમારો વધારે સમય નહીં લઉં, શરૂ કરીએ મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યામાં એક જ કોષ દ્વારા ગતિશીલતા, ખોરાક અંતઃગ્રહણ, શ્વસન જેવા કાર્યો થાય. તો અમીબામાં બધું એક જ કોષ દ્વારા થશે. બહુકોષીય સજીવોમાં દરેક વિશિષ્ટ કાર્યો કોષોના ખાલી જગ્યા સમૂહ દ્વારા થાય. તો કોષોના સમૂહને આપણે વિભિન્નતા કહીએ. નેક્સ્ટ, ખાલી જગ્યા આહાર, પ્રજનન અને રહેઠાણની શોધમાં વિચરણ કરે. તો પ્રાણીઓ આહાર, પ્રજનન અને રહેઠાણની શોધમાં વિચરણ કરે છે. નેક્સ્ટ, ખાલી જગ્યામાં વર્ધમાન અને અવર્ધમાન પ્રદેશોની કોઈ નિશ્ચિતતા હોતી નથી. તો પ્રાણીઓમાં વર્ધમાન અને અવર્ધમાન પ્રદેશોની નિશ્ચિતતા હોતી નથી. વનસ્પતિઓની તુલનામાં અંગો કે અંગતંત્રોનું સંરચનાત્મક સંગઠન કોનામાં અતિ વિશિષ્ટ અને સીમિત હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જટિલ પ્રાણીઓમાં. પ્રશ્ન નંબર છ, પ્રાણીઓ પ્રચલન માટે અંગતંત્રોમાં કયા હેતુસર વિભિન્ન પ્રકારનું અનુકૂલન ધરાવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વિકાસના. કઈ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વર્ધનશીલ પેશીના. વર્ધનશીલ પેશી ક્યાં આવી હોય તમને કહી દઉં કે અગ્રભાગે હોય. કોઈ પણ જગ્યાએ તમે વનસ્પતિમાં જુઓ તો વનસ્પતિનો ટોચનો ભાગ છે ને વર્ધમાન પેશી આવેલી હોય. નેક્સ્ટ, વર્ધનશીલ પેશીઓના કોષો કઈ રચનાનો અભાવ હોય છે? તો વર્ધનશીલ પેશીની અંદર રસધાની નો હોય, બરાબર. નેક્સ્ટ, પ્રકાંડની લંબાઈમાં થતી વૃદ્ધિ માટે અગ્રસ્થ વર્ધનશીલ પેશી સિવાય કઈ પેશી જોવા મળે? તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી સિવાય આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી પણ હોય. સમગ્ર પ્રકાંડ કે મૂળના પ્રદેશમાં આધારોત્તક પેશી તરીકે કઈ પેશી કાર્ય કરે? તો મૃદુત્તક પેશી છે આધારોત્તક પેશી તરીકે કાર્ય કરે છે. હરિતકણોત્તક પેશી વાતાવરણમાંથી કયો વાયુ મેળવી સૂર્યપ્રકાશ અને પાણીની મદદથી પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે? હરિતકણોત્તક નામ આવ્યું હરિતકણ, હરિતકણની અંદર શું થાય? પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણમાં શેની જરૂર હોય? કાર્બન ડાયોક્સાઇડની. નેક્સ્ટ, જલીય વનસ્પતિમાં મૃદુતક પેશીના કોષોમાં આવેલ હવા ભરેલા વાત કોટરો વનસ્પતિને પાણીના તરવા માટે શું આપે? પાણીમાં તરવા માટે જોઈએ તારકતા અથવા તો તારક શક્તિ, ઉત્પ્લાવક શક્તિ. પ્રકાંડ અને પર્ણના બહારના સ્તર, અધિસ્તરની બહારની બાજુએ આવેલ કયું સ્તર પાણીના વ્યયની સામે તથા પરોપજીવીની ફૂગની સામે રક્ષણ આપે? તો જલ પ્રતિરોધક મીણ, ક્યુટિકલનું આવરણ હોય. તમને ચોખ્ખું ઉદાહરણ આપું તો તમારા ઘરે એલોવેરા હોય, એલોવેરા ઉપર જો તમે પાણી નાખો તો પાણી બધું જ નીચે જતું રહે, એના પર્ણ ઉપર ટકતું નથી, કેમ કે ત્યાં ક્યુટિકલનું આવરણ છે. તો પર્ણ ઉપર ક્યુટિકલનું આવરણ હશે. પર્ણ અને પ્રકાંડના અધિસ્તરમાં આવેલ કઈ રચના વાત વિનિમય અને બાષ્પોત્સર્જન માટે જવાબદાર? વાત વિનિમય એટલે શું થાય? વાયુઓની આપલે. બાષ્પોત્સર્જન એટલે શું થાય? જે વાયુની અંદર, હવાની અંદર આપણે પાણી ગુમાવીએ એને બાષ્પોત્સર્જન કહેવાય. તો આ બધું કાર્ય કોણ કરે? વાયુરંધ્ર કરે. હવે જો વાયુરંધ્રનું એક તમારે ખાસ યાદ રાખવું પડશે. વાયુરંધ્ર છે ને એ એક કાણાની રચના છે. એ કાણાની બંને બાજુ કોષો આવેલા હોય. હવે આ કોષો કેવું કે તમારે યાદ કઈ રીતે રાખવું કે જ્યારે પાણી વધુ હશે જમીનની અંદર તો એ કોષો ફૂલી જશે, રક્ષક કોષો કહેવાય ને, રક્ષક કોષો ફૂલી જશે. જ્યારે રક્ષક કોષો ફૂલે ત્યારે વાયુરંધ્ર ખુલે અને બાષ્પોત્સર્જન થાય, અને જ્યારે રક્ષક કોષો શિથિલ બને ત્યારે વાયુરંધ્ર બંધ થઈ જાય. એટલે એટલું યાદ રાખજો, વાયુરંધ્ર ફૂલે ત્યારે ખુલે. કોણ ફૂલે છે? રક્ષક કોષો. નેક્સ્ટ, કઈ પેશી વનસ્પતિને દ્રઢતા અને મજબૂતાઈ આપે છે? તો દ્રઢોત્તક. દ્વિદળી વનસ્પતિમાં પ્રકાંડ અને પર્ણદંડમાં આવેલ કઈ પેશી નમ્યતા અને આંતરિક આધાર આપે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્થૂલકોણક. નેક્સ્ટ, જલવાહક પેશી અને અન્નવાહક પેશી કોનું નિર્માણ કરે છે? તો વાહિપુલનું. શણ અને નારિયેળની છાલમાં આવેલ રેસાઓ કઈ પેશીના બનેલા છે? તો દ્રઢોત્તક પેશીના. વનસ્પતિઓને વિશિષ્ટ લાક્ષણિકતા પ્રમાણે કઈ રચના સ્થળજ વાતાવરણમાં રહેવા માટે અનુકૂળ બનાવે? તો વાહક. નેક્સ્ટ, વનસ્પતિમાં વાહિપુલમાં પાર્શ્વ કિનારી તરફ પાણીનું સંવહન કરવા કયા કોષો મદદરૂપ થાય? તો જલવાહક મૃદુત્તક. જલવાહિની કી અને જલવાહિની પાણી અને ખનિજ ક્ષારોનું કઈ દિશામાં વહન કરાવે? પાણી ક્યાં લઈ જવાનું હોય? ઉપર, તો એને કહેવાય ઉર્ધ્વ દિશામાં. વાહિપુલમાં કઈ રચના આધારોત્તક કાર્ય તરીકે કાર્ય કરે? વાહિપુલમાં જે જલવાહક તંતુઓ છે એ આધાર આપે ખાલી. નેક્સ્ટ, અન્નવાહક પેશી પદાર્થોને કોષમાં કઈ દિશામાં વહન કરાવી શકે? તો વનસ્પતિના વિભિન્ન ભાગો સુધી. નેક્સ્ટ, કયા પ્રકારનું સ્થૂલન વનસ્પતિની છાલને હવા અને પાણી માટે અપ્રવેશશીલ પટલ જેવી બનાવે? તો સુબેરિન. કોનું? સુબેરિન. પાણી માટે પણ અપ્રવેશશીલ હશે અને હવા માટે પણ અપ્રવેશશીલ. પ્રાણી શરીરના બાહ્ય આવરણ સ્વરૂપે અને મોટાભાગના અંગો, પોલાણ કે અવકાશોને કઈ પેશી ઢાંકે? તો એને કહેવાય અધિચ્છદીય પેશી. આપણા જે ઉપરના સ્તરો છે બધા એ અધિચ્છદીય પેશીના બનેલા હોય. રુધિરવાહિનીઓ અને ફેફસાના વાયુકોષના અસ્તરના કોષો કે જ્યાં પદાર્થોનું સંવહન કરતા પસંદગીમાન પટલમાં કઈ પેશી જોવા મળે? તો પસંદગીમાન પ્રવેશશીલ પટલ હંમેશા એકદમ પાતળું હશે, તો પાતળું હોય ત્યાં લાદીસમ અધિચ્છદ હોય. કેવી હોય? લાદીસમ અધિચ્છદ. નેક્સ્ટ, મોઢાનું અને અન્નનળીનું અંદરનું અસ્તર કઈ પેશીનું બનેલું હોય? તો એ લાદીસમ અધિચ્છદનું બનેલું હશે. અધિચ્છદીય પેશીના કોષો ફાટવા સામે કઈ પેશી રક્ષણ આપે? ફાટી કોને ન જવા દે? તો શૃંગીય શ્રુત અધિચ્છદ. આ પેશી હશે પાછળના ભાગે, એટલે આગળના કોષોને ફાટવા દેશે નહીં. કઈ પેશીના કોષો અધિચ્છદીય અવરોધને પસાર કરવા માટે મદદરૂપ થાય? તો સ્તંભાકાર અધિચ્છદ. કેવી? સ્તંભાકાર. નેક્સ્ટ, અધિચ્છદ અને શ્વાસ નળીમાં તેની સપાટીને શ્લેષ્મ દ્વારા સ્વચ્છ કરવામાં કઈ પેશી મદદરૂપ થાય? તો આપણે પેશીને સ્વચ્છ કરવી છે તો એ મદદરૂપ થશે પક્ષમલ. પક્ષમલ કેમ કહેવાય? કેમ કે એની ઉપર ઝીણા ઝીણા તાતણા આવેલા હોય. મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાને આધાર આપતી પેશીનું નામ? તો એનું નામ છે ઘનાકાર અધિચ્છદ. ત્વચા, સ્નાયુ પેશી, રુધિરવાહિનીઓ, ચેતાઓને પરસ્પર સાંકળતી પેશીનું નામ? બધાને સાથે કોણ સાંકળે? તંતુ ઘટક સંયોજક પેશી. નેક્સ્ટ, અધિચ્છદીય પેશીઓ કેટલોક ભાગ અંદરની તરફ વળીને કઈ પેશીનું નિર્માણ કરે? તો બહુકોષીય ગ્રંથિનું નિર્માણ કરે. મેદપૂર્ણ પેશીના ચરબી કે મેદનો સંગ્રહ થવાના કારણે કયું કાર્ય થાય? ચરબીનો સંગ્રહ થાય તો શું થાય? ઉષ્મા નિયમન થાય. શું થાય? ઉષ્મા નિયમ. જે વ્યક્તિ જાડા હોય એને ઠંડી ઘડીકમાં ન લાગે, એને ઉષ્માનું નિયમન કહેવાય. અસ્થિકોષો શાના બનેલા છે? તો કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા છે. કાસ્થિ પેશીનું આંતરકોષીય દ્રવ્ય શેનું બનેલું છે? તો પ્રોટીન અને શર્કરાનું બનેલું છે. શ્વાસનળી, નાક, કાન અને ગળામાં કઈ પ્રાણી પેશી રક્ષણાત્મક હોય? તો એમાં હોય કાચવચ કાસ્થિ. કાસ્થિ કોને કહેવાય તમને થોડુંક સમજાવું કે તમારા જે હાડકા છે એને આપણે કહીશું અસ્થિ, પણ એવા અમુક હાડકા છે જે વળી શકે છે, નમી શકે છે. ઉદાહરણ તરીકે તમારા નાકનો ટોચનો ભાગ છે, કાનના હાડકા છે, એને આપણે પકડી અને વાળી શકીએ છીએ, તો આને કહેવાય કાસ્થિ. તો આ કાચવત કાસ્થિ હોય નાક, કાન અને ગળાના ભાગમાં હોય. શ્વસન વાયુઓ, શરીરના પચેલા ખોરાક, અંતઃસ્ત્રાવો, ઉત્સર્જિત પદાર્થો એક ભાગમાં બીજા ભાગમાં કઈ પેશી દ્વારા વહન પામે? આપણે વહન પમાડવું છે તો કોણ કાર્ય કરે વહનનું? રુધિર. રુધિરને પ્રવાહી પણ પેશી કહેવાય. કઈ સ્નાયુ પેશીઓ અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન અને નિયંત્રણ કરે? અરેખિત અને રદ સ્નાયુ પેશી. અનૈચ્છિક, તમારી ઈચ્છા ન હોય તો એનું નિયમન થયા કરે. રેડી? નેક્સ્ટ, સૌથી લાંબા ચેતાકોષની લંબાઈ કેટલી હોઈ શકે? તો એક મીટર જેટલો હોઈ શકે ચેતાકોષ. સૌથી લાંબો કોષ કહેવાય ચેતાકોષને. જીવંત યાંત્રિક, આ જો સૌથી લાંબો કોષ ચેતાકોષ. સૌથી મોટો કોષ કયો છે? શામૃગનું ઈંડું. નેક્સ્ટ, જીવંત યાંત્રિક પેશીમાં કઈ પેશીનો સમાવેશ થાય? તો જીવંત યાંત્રિક પેશીમાં સ્થૂલકોણક પેશીનો સમાવેશ થાય. પ્રાણીઓ શા માટે વિચરણ કરે? એક જગ્યાએથી બીજી જગ્યાએ શા માટે જાય? તો પ્રાણીઓ સ્વયં ખોરાક બનાવતા નથી, તેથી એના આહાર, રહેઠાણ અને પ્રજનન માટે વિચરણ કરે છે. નેક્સ્ટ, રુધિરના પ્રવાહ દ્વારા કયા ઘટકોનું વહન થાય? રુધિર દ્વારા શું વહન થશે? ઓક્સિજન પણ થાય, કાર્બન ડાયોક્સાઇડ થાય, અંતઃસ્ત્રાવ થાય, પચેલો ખોરાક થાય, બિનજરૂરી પદાર્થો પણ થાય વગેરે ઘટકોનું વહન થાય. પાર્શ્વીય વર્ધનશીલ પેશીની અગત્યતા વનસ્પતિમાં આવી ગયા પાછા. તો વનસ્પતિમાં પ્રકાંડ અને મૂળની જાડાઈમાં વૃદ્ધિ કરે કોણ? પાર્શ્વીય વર્ધનશીલ. જટિલ સ્થાયી પેશી શું છે? તો જે પેશી એક કરતા વધારે પ્રકારના કોષોની બનેલી હોય એને આપણે શું કહીએ? જટિલ પેશી. અન્નવાહક પેશી અને જલવાહક પેશી એના ઉદાહરણ છે. વનસ્પતિમાં લંબાઈમાં થતો વધારો કઈ પેશીને આભારી છે? તો વનસ્પતિમાં લંબાઈમાં થતો અગ્રસ્થ વર્ધનશીલ પેશીને આભારી છે. માનવમાં સ્નાયુ કોષોની અગત્યતા આપો. માનવમાં સ્નાયુ કોષો શા માટે જરૂરી છે? તો સ્નાયુ કોષોના સંકોચન અને શિથિલનને લીધે હલનચલન શક્ય બને છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ધનશીલ પેશીના બે લક્ષણો. તો વર્ધનશીલ પેશી શું કરશે? સક્રિય વિભાજનશીલતાનો ગુણધર્મ ધરાવે, જલ્દીથી વિભાજન થાય, કેમ કે એને વનસ્પતિની લંબાઈમાં વધારો કરવાનો હોય. કોષોની કોષ દિવાલ પાતળી અને જીવંત ઘટ્ટ કોષરસ ધરાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્થૂલકોણક પેશીમાં કયું સ્થૂલન જોવા મળે? તો સ્થૂલકોણક પેશીમાં પેક્ટિનનું સ્થૂલન જોવા મળે, યાદ રાખજો ખાસ. દ્રઢોતક પેશીના બે લક્ષણો, તો કોષો લાંબા હોય, પાતળા હોય અને મૃત હોય અને દ્રઢોતક કહેવાય, આધાર આપે વનસ્પતિને. કોષ દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન હોય છે. નેક્સ્ટ, હરિતકણોતક પેશીનું કાર્ય. હરિતકણોતક છે, નામ હરિતકણ છે, લીલા કલરની હશે, તો એ શું કરે? પ્રકાશ સંશ્લેષણ. તો એનું કાર્ય સીઓ ટુ વાયુ, સૂર્યપ્રકાશ અને ઉત્સેચકોની મદદથી શું કરે? પ્રકાશ સંશ્લેષણ કરે. વનસ્પતિને નમ્યતા અને યાંત્રિક આધાર આપતી પેશીનું નામ. નમ્યતા એટલે તમે નમાવો તો પાછી વનસ્પતિ હોય એમ જ થઈ ગયા, નમ્યતા કહેવાય. તો એના માટે જવાબદાર કોણ છે? સ્થૂલકોણક પેશી. વનસ્પતિને તારકતા કરવા માટે કઈ? વાયુતક પેશી. છાલના કોષની દિવાલ પર કયું સ્થૂલન હોય? તો સુબેરિનનું હોય. પેશીય કોષો એટલે શું? તો શરીરના અંગોના હલનચલન માટે આપણી પાસે વિશેષ કોષો આવેલા, એને કહેવાય પેશીય કોષો. ઘનાકાર અધિચ્છદ પેશીનું કાર્ય, તો મૂત્રપિંડ નલિકા, લાળ ગ્રંથિ નલિકાને યાંત્રિક આધાર આપે. સંવહન કરતી વખતે વનસ્પતિ પેશીના નામ આપો. તો સંવહન કઈ કઈ કરે? જલવાહક પેશી અને અન્નવાહક પેશી, એમાં વહન થાય ખોરાકનું અને પાણીનું. નારિયેળના રેસાઓ કઈ પેશીના બનેલા હોય? તો નારિયેળના રેસાઓ દઢોતક પેશીના બનેલા હોય. અધિચ્છદીય પેશીનું કાર્ય જણાવો, સોરી સ્થાન જણાવો. તો અધિચ્છદીય પેશી ત્વચા, મોંનું અસ્તર, અન્નનળી, રુધિરવાહિનીનું અસ્તર, ફેફસાના વાયુકોષ્ઠો વગેરેમાં જોવા મળે છે. નેક્સ્ટ, મેદપૂર્ણ પેશીનું મુખ્ય કાર્ય શું છે? તો મેદપૂર્ણ પેશી ચરબીનો સંગ્રહ કરે. અરેખિત સ્નાયુ પેશીની વિશેષતા જણાવો. તેમાં ઘેરી અને આડી પટ્ટીઓ હોય નહીં. અન્નવાહક પેશીમાં મૃત ઘટક કયો છે? મૃત ઘટક તંતુ છે. કયો છે? તંતુ. પ્રરોહાગ્રમાં કઈ પેશી જોવા મળે? પ્રરોહ છે જે તમારું પ્રકાંડ છે એનું, સોરી પ્રરોહનો અગ્ર, વેલાનો આગળનો ભાગ, એની અંદર હોય વર્ધનશીલ પેશી. સરળ પેશીઓના મુખ્ય પ્રકારો, તો સરળ પેશીના મુખ્ય ત્રણ પ્રકાર છે, મૃદુત્તક, સ્થૂલકોણક અને દઢોત્તક. માનવમાં સ્નાયુબંધની અગત્યતા શું છે? તો માનવમાં સ્નાયુબંધ અસ્થિ અને સ્નાયુને જોડે છે. હૃદય સ્નાયુ પેશીનું કાર્ય જણાવો. તો આ સ્નાયુ પેશી જીવન પર્યંત લયબદ્ધ રીતે સંકોચન અને શિથિલન પામે છે. મગજ અને મસ્તિષ્કમાં આવેલી પેશીનું નામ, તો ચેતાપેશી. મિત્રો, અહીંયા આપણા સડસઠ ક્વેશ્ચન પૂરા થાય છે. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો આપણા પાંચસો લાઈકનો ટાર્ગેટ I hope કે તમે પૂરો કરશો. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.